ભાવાય નમઃ, સૌમિત્રવત્સલાય નમઃ, ધુરાય નમઃ, વક્તવ્ય સ્વરૂપાય નમઃ, ઓમ વજ્રજીને નમઃ, ગ્રામ્યે નમઃ, શ્રીમતે નમઃ, અનુકૂલાય નમઃ, પ્રિયવદાય નમઃ, અતુલાય નમઃ, સાધકાય નમઃ, ધીરાય નમઃ, સર્વસાદાય નમઃ, જ્યેષ્ઠાય નમઃ, ઓમ સર્વગુણપતય નમઃ, સત્યમતે નમઃ, તારકાંતે નમઃ, વૈકુંઠાય નમઃ, પ્રાણન્યાય નમઃ, ઓમ કમલાય નમઃ, કમલાપતય નમઃ.
નમઃ વિશદ્ધાત્મને નમઃ, વીતરાગાય નમઃ, તપસ્વ્યાય નમઃ, જલેશ્વરાય નમઃ, કલ્યાણ પ્રકૃતય નમઃ, કલ્પ્યાય નમઃ, સર્વેશ્વરાય નમઃ, સર્વકામદાય નમઃ, ઓમ અક્ષાય નમઃ.
ઓમ પુરુષાય નમઃ, ઓમ સાક્ષિણે નમઃ, ઓમ કેશવાય નમઃ, ઓમ પુરુષોત્તમાય નમઃ, ઓમ લોકોત્થિતાય નમઃ, ઓમ મહામાયાય નમઃ, ઓમ વિભીષણવરપ્રદાય નમઃ, ઓમ આનંદ વિગ્રહાય નમઃ, ઓમ.
મારું નામ તરુણકુમાર રમણીકલાલ પાટ, બેટ ગુગળી જ્ઞાતિ પ્રમુખ તથા બેટ દ્વારકા સરપંચ. આ જગ્યાએ અત્યારે શનિ મહારાજના પટાંગણની અંદર બેટ દ્વારકાની અંદર અનોખો યજ્ઞ થઈ રહ્યો છે. એને કહેવામાં આવે રામ અર્ચન પૂજન. ઉજ્જૈનથી 6 ટન ફૂલ મગાવ્યા છે, ગુલાબ, ગેંડો, ચમેલી, મોગરો, બધી જાતના. અને વિષ્ણુ ભગવાનને પાટ ઉપર બેહાડી એની પૂજા કરવામાં આવે છે, અભિષેક કરવામાં આવે છે. ત્યાર પછી શ્લોકનો મંત્રોચ્ચાર કરી ને વિષ્ણુ ભગવાનના કંઠ સુધી ફૂલ ના આવે ત્યાં સુધી ફૂલ એમાં પધરાવવામાં આવે છે. 12:30 1 વાગે એની પૂર્ણાહુતિ થશે. પૂર્ણાહુતિ કરી ભંડારો થશે. પછી અહીંથી બધા સાધુ સંતો 22 તારીખના રામલલ્લાની મૂર્તિ બેહાડવાના છે, એ જગ્યાએ બધા સાધુ સંતો પ્રસ્થાન કરશે. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.